આરતી નું ને તમારું કઈ હતું તમે પેલું થયું છે કઈ જી ભાઈ મેં સાંભળ્યું એટલે કહું છું હા હા સો ટકા સો ટકા ના સાચું છે ભાઈ હા બાકી એ જગ્યાએ મારા બેન દીકરી હોય તોય અમે લોકો એક્સેપ્ટ ના કરીએ કેમ ભાઈ દેવાંગ ગોહિલ બોલું ભાઈ હા હા એક દાંડિયા રાસ મોટા વરસ માં કઈ date છે ભાઈ ચોથા મહિના ની નવ દસ એટલે દસ તો જાન આવે છે અને નવ તારીખે દાંડિયારાસ એટલે આપણે ચોથા ની નવ થાય ને હા ચોથા ની નવ

નથી થાય એવું એટલે અત્યારે મને છે ને ભાઈ ત્યાં ને ત્યાં pending છે સુરત મને અને બીજું મારી વાત સાંભળો જે કઈ હોય ભાઈ તરીકે પૂછું છું કે જે કઈ આરતી નું તમારું કઈ હતું તમે ઓલું થયું છે કાઈ જી ભાઈ મેં હાંભળ્યું એટલે કઉ છું હા હા સો ટકા સો ટકા સાચું છે ભાઈ એવું છે નીકળી ગયા તમે બે હા ભાઈ હા હા ઓળખ્યા કે મને નો ભાગ્યા નથી કાયદેસર લીગલી જે કઈ legal paper ઉપર on the જે court થી અને પરિવાર સુખી છે એમનું અને અમે બે એક બીજા થી રાજી છીએ તો અમે જીવન જીવીએ છીએ અરે ઈ કાય એવું કાય ન હોય તો લવ લવ જ હોય એવી કઈ વાત જ નથી હોવે એ તો જેને મન થાય પણ એનો એના પરિવાર માંથી બધા હતા કે એમ જ થયું એમ પૂછું છું ભાઈ માં તો કોઈ એગ્રી ના હોય સમજ્યા સમય રેતા આપડે બનાવજો આપડે માતાજી ને અરજ કરશું કે લેવલ કરીએ ને માની જાય આપડે આપડી મેહનત કરવાની ખાલી બાકી એ જગ્યા એ મારા બેન દીકરી હોય તોય અમે લોકો accept ના જ કરીએ પણ આપડે આપડી મેહનત કરવાની ખાલી બરાબર ને ચિંતન ના બરાબર છે આતો ખાલી પૂછવું તુ નકી તો મે હમણાં સમાચાર હાંભળ્યા ને મારે આરતી નું કામ હતું તો ઓલા ફોન કર્યો તો વઈ ગયો મારી પાસે નંબર નથી બરાબર બરાબર મે કીધું હું direct જ પૂછી લવ મારા જ માં હોય જ તે બધા અરે સો ટકા હા ભાઈ